એક અપડેટ તમને મહત્વપૂર્ણ આપીશું. ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. અહીં પોલીસ કર્મીઓએ પોતે જ દારૂ સગે વગે કરી લીધો. સસ્પેન્ડેડ ક્રાઇમ રાઇટર હેડ કે જેમણે દારૂ સગે વગે કર્યો હોવાની વિગતો સામે આવી છે અને એક બે નહીં, ત્રેવીસ હજાર બોટલ દારૂ સગે વગે કર્યાની ફરિયાદ દાખલ થઈ છે. એકત્રીસ લાખ રૂપિયાની કિંમતનો આ દારૂ સગે વગે કરી લેવામાં આવ્યો હોય તેવી વિગતો સામે આવી છે. વાલિયા પોલીસ મથકના કર્મચારીની આ કરતૂત સામે આવી કે જ્યાં વિવિધ એજન્સીઓએ દારૂનો જથ્થો ઝડપ્યો હતો, ત્યારે અગાઉ પણ આ જ કમી સામે પ્રોહિબિશનની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. ત્યારે suspended crime writer head Jagdish Vasava સામે ફરિયાદ, તેઓ પહેલેથી સસ્પેન્ડેડ તો છે અને હવે તેમની સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. એકત્રીસ લાખ રૂપિયાની કિંમતનો દારૂની બોટલ તેમણે સગે વગે કરી હોય તેવા પ્રકારની વિગતો છે અને કુલ ત્રેવીસ હજાર બોટલ દારૂ સગે વગે કરવામાં આવ્યો હોય તે પ્રકારની વિગતો અત્યારે સામે આવી છે.